સુરતમાં રવિવારના રોજ તાપી નદીના મકાઈ પુલ પર સેલ્ફી લેવા જતા એક કિશોર ડૂબી ગયો હતો, જેને પિસ્તાલીસ કલાક બાદ જેની લાશ તાપી નદીમાંથી મળી આવી હતી. પરિવાર હાલ શોકમાં ડૂબી ગયું છે.
રવિવારના રોજ સૈયદ શેખ માસૂમ પુત્ર ઝાકીરને લઈ મક્કાઈ પુલ પર ફરવા ગયા હતા. મજાક મસ્તીમાં દીકરાને તાપી બ્રિજના પુલ પર બેસાડીને મજા લેતા પિતાને એક ભૂલથી દીકરો બ્રિજ પરથી તાપીમાં પડી ગયો હતો. ઘણી શોધખોળ બાદ માસૂમ ઝાકીર સોમવારની મધરાત્રે શીતલ ચાર રસ્તા પાસે નદી કિનારેથી મળી આવતા પોલીસને જાણ કરાઈ હતી. મૃતક ઝાકીરના પિતા સૈયદ શેખે જણાવ્યું હતું કે ઝાકીર ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે. ત્રણ સંતાનોમાં બીજા નંબરનો દીકરો હતો. રવિવારના રોજ ફરવાની જીદ કરતા મકાઈ પુલ ઉપર આવ્યા હતા. રવિવારના રોજ બપોરનો સમય હતો. મસ્તીખોર ઝાકીરે પુલ પર પાળી પર બેસવાની જીદ કરતા મેં જ તેને ઉચકીને પાળી પર બેસાડ્યો હતો. ત્યારબાદ મજાક મસ્તીમાં અચાનક એ બ્રિજની પાળી પરથી તાપી નદીમાં પડી ગયો હતો. દીકરાને આટલી ઊંચાઈથી તાપી નદીમાં પડતા જોઈ હૃદયના ધબકારા વધી ગયા હતા. બૂમાબૂમ કરતા લોકો દોડી આવ્યા હતા. ફાયરને જાણ કરતા ફાયર જવાનોએ તાપી નદીના પાણીમાં ઝાકીરની શોધખોળ હાથ ધરી હતી. જોકે આખો દિવસ વીતી ગયો બાદ પણ તાપીના પાણીમાં ઝાકીરનો કોઈ પતો લાગ્યો ન હતો. એના જીવિત હોવાની આશા છૂટી ગઈ હતી. પિસ્તાલીસ કલાકની સતત શોધખોળ બાદ ઝાકીરનો મૃતદેહ શીતલ ચાર રસ્તા તાપી નદીના કિનારે સોમવારની મધરાત્રે મળી આવ્યો હતો. ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસ પણ દોડી આવી હતી. ઝાકીરના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ લવાયો હોવાનું મૃતકના પિતાએ વધુમાં જણાવ્યું હતું. હાલ રાંદેર પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે. હર્ષ સેટા સાથે અઝહર કુરેશી.